અરે ગમે એવી પરિસ્થિતિ હોય, પણ જે ખરા ટાણે સાથ ન મૂકે ને ઈ જ હાસો ભાઈબંધ હો. હા મારા કલેજા.
ખમે ઈ કોક કોક ઘણ ના ગાવો ભાઈ બંધ.
તમે આપ્યા જ રાખશો ને બિરાદર, તો જગત સાબિતીઓ લીધા જ રાખશે. એના કરતા બહેતર છે કે એકવાર હટીને હામાં આવો અને કહી દો જગતને કે એવા રે અમે એવા, તમે કહો છો તેવા. કારણ કે આપણે અહીં જીવવા આવ્યા છે, કઈ સાબિત કરવા નહીં. કે તમારાથી દૂર એટલે નથી રહેતા બિરાદર કે હવે તમારી વેલ્યુ ઘટી ગઈ. તમારાથી દૂર રહેવાનું કારણ એક જ છે કે હવે અમને અમારી વેલ્યુની ખબર પડી ગઈ છે. કે તમારાથી દૂર એટલે નથી રહેતા બિરાદર કે હવે તમારી વેલ્યુ ઘટી ગઈ. તમારાથી દૂર રહેવાનું કારણ એક જ છે કે હવે અમને અમારી વેલ્યુની ખબર પડી ગઈ છે.
મારી ભૂલો કાઢો એનો મને કોઈ વાંધો નથી જોગી, પણ હું તમારા ખેલ ખુલ્લા પાડું તો ડાચું ખાહડા જેવું ના કરી જતા.